મહુવા પંથકમાં રાની પશુઓનો ત્રાસ યથાવત, વધુ એક ખેડૂતને સિંહે કર્યા ઘાયલ. ભાવનગર જિલ્લામાં ખાસ કરીને મહુવા, જેસર અને ગારિયાધાર વિસ્તારમાં રાની પશુઓના આટાફેરા થોડા સમયથી ખૂબ જ વધી ગયા છે અને આને કારણે ગ્રામ્ય વિસ્તારમાં વસતા લોકો પર અવારનવાર આ હિંસક પશુઓ દ્વારા હુમલો કરવાના બનાવો સામે આવી રહ્યા છે. જેમાં મહુવા પંથકના વાલર ગામે વધુ એક ખેડૂત પર સિંહ દ્વારા હુમલો કરીને ઘાયલ કરવાનો મામલો સામે આવ્યો છે. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર મહુવા પંથકના વાલર ગામે રહેતા હરપાલસિંહ કનકસિંહ સરવૈયા, ઉંમર વર્ષ બાવીસ, પોતાની વાડીએ નવ વાગ્યાના સુમારે રજકો વાળતા હતા ત્યારે પાછળથી સિંહ દ્વારા હુમલો કરી હરપાલસિંહને થાપાના ભાગે બચકું ભરી લેતા વાડીમાં આજુબાજુમાં રહેલ ખેડૂતો દ્વારા બૂમાબૂમ કરી સિંહ હરપાલસિંહને ઘાયલ કરી નાસી છૂટ્યો હતો. હુમલામાં ઘાયલ હરપાલસિંહને મહુવાની સરકારી હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ મારફતે ખસેડાયા હતા, જ્યાં હરપાલસિંહને દસથી વધુ ટાંકા આવ્યા હતા.
મારી વાડીએ રસકો વાળતો હતો, કપામાંથી આવીને સિંહે મારી માથે હુમલો કર્યો. સમય સાડા આઠથી નવનો સમય હતો. અહીંયા પાછળના ભાગે, કમરની નીચેના ભાગે.
પાછળ.
રાજદીપસિંહ સરવૈયા, પછી સંજયસિંહ સરવૈયા અને શિવરાજસિંહ સરવૈયા એ આકલા પડ્યા બૂમું અને સાવજ વહી ગયો.
હમ. ને ને અહીંયા લાવ્યું કોણ?
અમને લાવ્યા મારા ઘરના જ તે બધા, મારા ફાધર.
ફોરેસ્ટ ખાતાવાળા કે કોઈ આવ્યા?
ફોરેસ્ટ ખાતાવાળા કોઈ નથી આવ્યું. મહેન્દ્રસિંહ સરવૈયા મને વાડીએથી ગામમાં લાવ્યા. ત્યાંથી અમે સરકારી દવાખાનામાં ગયા દાઠા, ત્યાંથી ફેમિલી બધા લાવ્યા મને.
અત્યારે મહુવા અને તળાજા તાલુકાની અંદર જંગલી જાનવરો રોજ બરોજ માણસો ઉપર હુમલા કરે છે. અવારનવાર માણસોને ગંભીર ઈજાઓ કરી અને ક્યારેક ક્યારેક મોત મૃત્યુ પણ નિપજાવે છે. આજે વાલર ગામની અંદર એક ખેડૂત પોતાના ખેતરની અંદર રજકા વાટતા હતા તો ત્યાં એને સિંહે આવીને હુમલો ગંભીર ઈજા કમરથી નીચેના ભાગે કરેલી છે. એટલે આગામી દિવસોમાં આ જે જંગલી પ્રાણીઓ બાબતમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની બે સરકારી ખાતા કામ કરે છે, પણ કોઈ ખાતું આમાં જંગલ ખાતું ધ્યાન દેતું નથી. અને જ્યારે પૂછવામાં આવે ત્યારે જંગલ ખાતું ઉપરાંત ખેડૂતો ઉપર આક્ષેપો નાખી દે છે કે તમે જંગલી પ્રાણીઓને છંછેડો છો. એટલે રેવન્યુ વિસ્તારની અંદર જો હવે પછી સિંહ કે દીપડા કે જંગલી પ્રાણીઓ આવશે તો આગામી દિવસોમાં અમે ભાવનગર અને અમરેલી અને રાજકોટ જિલ્લાની અંદર જંગલી પ્રાણીઓ અમે એલાને જંગ આંદોલન કરવાના છીએ.